નમસ્કાર દર્શક મિત્રો, રાસાયણિક ખાતરની કંપનીની મનમાનીના કારણે જગતનો તાત એટલે કે ખેડૂત લાચાર. આજરોજ ફતેગઢ સેવા સહકારી મંડળીમાં સામાન્ય સભા મળી હતી, જેમાં ખાતરને લઈને ચર્ચા કરવામાં આવી હતી. પૂરતા પ્રમાણમાં ખાતર મળી રહે અને તેની અછત ન વર્તાય તેવી માંગ સાથે આજરોજ ફતેગઢ સહકારી મંડળી ખાતે સામાન્ય સભા મળી હતી. મંડળી સંચાલકનું કહેવું છે કે ખાતરની સાથે તેને નેનો યુરિયા લેવો પડે છે. જો નેનો યુરિયા નહીં લે તો તેને ખાતર નહીં આપવામાં આવે. ખેડૂતોનું કહેવું છે કે ગરીબ ખેડૂત ઉછીના રૂપિયા લઈને માંડ માંડ ખાતર લેતો હોય છે, ત્યારે મંડળી દ્વારા ખાતરની સાથે નેનો યુરિયા લેવા ખેડૂતોને ખૂબ જ મજબૂર કરવામાં આવે છે. ગુજરાતમાં રવિ સિઝન ચાલુ થતાં જ મોટા પ્રમાણમાં ખાતરની જરૂર પડતી હોય છે. તેવામાં જો સમયસર ખાતર ન મળે તો પાક નિષ્ફળ જવાની ભીતિથી ખેડૂતોએ નેનો યુરિયાની બોટલ લેવી પડે છે. સરકાર કહે છે ખાતર છે તો ખેડૂતોની ફરિયાદ કેમ? નેનો યુરિયા લેવા દબાણ કેમ? રાજ્યમાં યુરિયા ખાતરની તંગીનું સત્ય શું? રાપર તાલુકો કચ્છના અન્ય તાલુકાની સરખામણીએ વધુ ગ્રામ્ય વિસ્તાર ધરાવે છે. આ તાલુકો ખેત ઉત્પાદન ક્ષેત્રે રાજ્યમાં મોખરા સ્થાને રહ્યો છે. તાલુકાના લોકો કપાસ, ઘઉં, જુવાર, બાજરી, મગ, મઠ, મગફળી, તલ, એરંડા, શાકજીરું, રાયડો, મેથી, ઈસબગુલ, ગુવાર સહિતના વિવિધ પાકોનું વાવેતર કરે છે. ખેડૂતોનું કહેવું છે કે સમયસર ખાતર ન મળે તો પાક નિષ્ફળ જાય, જેથી ખેડૂતોને ન છૂટકે નેનો યુરિયા લેવો પડે છે. ખેડૂતો સ્પષ્ટ આક્ષેપ કરે છે કે નેનો યુરિયા લેવા માટે મંડળીઓ ખેડૂતો ઉપર દબાણ કરે છે અને જો ખેડૂત નેનો યુરિયા ન ખરીદે તો ખાતર ન આપવાની વાત કરે છે. ફતેગઢ વિસ્તારના ખેડૂતો દ્વારા ખેડૂતોને જબરજસ્તીથી નેનો યુરિયા આપવા બાબતે ખેડૂતોએ સરકાર સામે વિરોધ નોંધાવ્યો હતો, તેમજ ખેડૂતોમાં સરકાર સામે આક્રોશ પણ જોવા મળ્યો હતો. Report by Babubhai Ahir, Fatehgarh.
અમે ખાતર વિશે રજૂઆત ગાંધીનગર હમણાં ગયા હતા. પછી 2 દી પહેલાં તાલુકા સંઘની મિટિંગ હતી, ત્યાં બહુ રજૂઆત આગળ કરી, પણ એ એમ કહે છે કે તમે નેનો સાગરિકા જે આવે એ ભેરું લેવું પડશે, બરાબર. અમે ખેડૂતોને આજે મિટિંગ કરી હતી ફતેગઢ મુકામે, તો અમે ખેડૂતોને સમજાયા કે જે આપણે ખાતર સાથે આવે એ ખેડૂતોને દેવાનો, અને ખેડૂતો એગ્રી થઈ ગયા છે. કંપની ગમે તે વસ્તુ ભરી આપે, અમે લેવા તૈયાર થઈ અને ખાતર અમારે પૂરતો મળવો પડે, આટલી સરકાર રીતે રજૂઆત કરી. કંપની કરે, કંપનીવાળા એમ કહે છે, પણ ગુજરાત સરકાર એમ કહે કે તમે કાંઈ ન લ્યો ભેરો, પણ ગુજરાત સરકારના હાથમાં કાંઈ છે નહીં, આ બધું છે કેન્દ્ર સરકારના હાથમાં. એટલે આમાં થોડુંક રાજકીય દોટ પડતી આવે છે.
હમણાં પટેલે કીધું કે તમારે કાંઈ ભેરું લેવાનું નથી ને કંપનીવાળા કે તમે કાંઈ ભેરું લઈ લો, તમે માલ નથી આપવાના. એટલે વચ્ચે ઘણી અમારી વહીવટદારાની બહુ થઈ ગઈ છે.
આજે અમારે રોજ ફતેગઢ સેવા સહકારી મંડળીમાં સામાન્ય સભા મળી હતી. એમાં ખાતર બાબતે ચર્ચા કરવામાં આવી તો મારા પ્રમુખશ્રી તરફથી એવું કહેવામાં આવ્યું કે તમે ખાતર જોતો હોય ખેડૂતોને તો ખાતરમાં આ બધી વસ્તુ કંપનીઓ આપે છે, તો તમારે જો ફરજિયાત લેવો હોય તો આપણે એ પ્રમાણે મંગાવીએ, નકર સરકાર મનમાની કરે છે એટલે ખાતર મળતો નથી. તો હું એવું કહેવા માગું છું કે સરકાર જો એમ કહેતી હોય, આપણા ધારાસભ્ય અંજારના ત્રિકમભાઈ સંઘાએ વિધાનસભામાં પ્રશ્ન પૂછ્યો હતો કે કચ્છમાં ખાતર નથી ને તમે આ ખેડૂતોને વારંવાર ગમે એ વસ્તુ જલાવી દો છો, તો મંત્રીએ એનો જવાબ આપ્યો હતો કે ખાતરમાં કોઈ વસ્તુ લેવાની નથી. પણ આજ રોજ અમે ફતેગઢ સેવા સહકારી મંડળીએ નિર્ણય કર્યો છે કે જો ખાતર નહીં હોય તો આપણે ઉપજ કઈ રીતે કરી શકશું? મોટા મોટા માણસો તો ગમે ત્યાંથી ખાતર લઈ આવે છે, નનકા ખેડૂતો ક્યાંય લઈ શકતા નથી. તો અમે મંડળીએ એવું ઠરાવ કર્યો છે કે ખાતર વેરે જે આવશે એ અમે લઈ લેશું. ને હું સખત ખાતર બાબતે સરકારને વખોડું છું કે આ સરકાર કહેવા શું માંગે છે, કરવા શું માંગે છે. તો આવતા 2027માં અમે આજથી સંકલ્પ કરીએ છીએ કે આ સરકારને ઉખેડી ફેંકશું. આ સરકાર ખેડૂતો લાયક છે નહીં. ખેડૂતો આજથી નક્કી કરે તો જ આ પ્રશ્ન હલ થશે. બાકી ખેડૂતો ભેરા થાય ત્યારે બધી ચર્ચાઓ કરે છે, બાકી અંદરખાને માણસોને એવો વિચાર છે કે આપણે આ જ કરવું છે. એટલે હું સખત વિરોધ કરું છું કે 2027માં ભાજપ સરકાર ખેડૂતો દ્વારા ઉખેડી ફેંકવામાં આવશે. જય જવાન, જય કિસાન.